મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે નિંદરમાં જીવીએ છીએ. વાત સાંભળી ને ઘણું આશ્ચર્ય થાય. આપણે રાત્રે તો નિંદરમાં હોઈએ છીએ, દિવસમાં પણ આપણે સજગ, સભાન અને સચેત હોતા નથી. એટલે કે આપણે જે કંઈ કરીએ છીએ, આપણે જે કંઈ જોઈએ છીએ, એમાં આપણે ખોવાઈ જઈએ છીએ. એના વિચારોમાં ખોવાઈ જઈએ છીએ, એના સ્વપ્નોમાં ખોવાઈ જઈએ છીએ કે એને બીજી વસ્તુ સાથે સાંકળવામાં ગુમ થઈ જઈએ છીએ. આપણે આપણી જાત યાદ રાખી નથી શકતા. આ મનુષ્યના યંત્રનો મુખ્ય પ્રોબ્લેમ છે. જો આપણે જાગતા ના હોય તો આપણે જીવતા છીએ એવું કઈ રીતે કહી શકાય? તો માણસ નિંદરમાં જ હરે ફરે છે. એના સંદર્ભમાં એક નાનકડી રચના છે કે તું જીવતો છે, તું જીવતો છે, જાગતો નથી. તું જીવતો છે, જાગતો નથી. કારણ શું? કે તારી નીંદર ત્યાગતો નથી. તો આ સ્વપ્ન, કલ્પના, એકરૂપતા, ખોવાઈ જવું, દુઃખમાં રહેવું, સુખમાં રહેવું, પણ આપણા હોવાપણાનું જરા પણ ભાન ન રહેવું એ નિંદરમાં રહેવા બરાબર છે. તો તું જીવતો છે, જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. આપણી રાત્રિની નીંદર ત્યાગી દેવી ઘણી સરળ છે, પરંતુ આ ભવો ભવની જે નીંદરમાં આપણે સૂતા રહ્યા છીએ, એમાં ઘસઘસાટ ઊંઘી રહ્યા છીએ, એમાંથી ઉઠવું ખૂબ દુષ્કર છે. એ સાધના છે, એ અભ્યાસ છે. અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. એ મંજીભાઈમાંથી આત્મા રામ તરફ જવાની એક લાંબી અને કદાચ ઘણા જીવનોની યાત્રા છે.
કે હરે ફરે છે ઘોર નિંદરે, હરે ફરે છે ઘોર નિંદરે, પડે આખડે જાગતો નથી. તો આપણે એવા ઘસઘસાટ નિંદરમાં છીએ કે આપણે ઘણી વખત પડીએ છીએ, આખડીએ છીએ, પસ્તાઈએ છીએ, પણ એ લાંબો સમય પસ્તાવો રહેતો નથી અને ફરી મિયા ઠેરના ઠેર એમ ઘસઘસાટ નીંદરમાં સરી જઈએ છીએ. કે પડે આખડે જાગતો નથી, હરે ફરે છે ઘોર નીંદરે, પડે આખડે જાગતો નથી, તું જીવતો છે જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. કે વાતો કરે છે, વડા કરે છે. આપણે નથી કહેતા વાતોના વડા કરે છે, તો સામાન્ય જીવન આપણું વાતચીતમાં જ જતું રહે છે. કે વાતો કરે છે, વડા કરે છે, સ્વપ્ન કલ્પના ત્યાગતો નથી. વાતો કરે છે, વડા કરે છે. આપણે કાં ભવિષ્યની વાતો કરીએ છીએ ને કાં ભૂતકાળની વાતો કરીએ છીએ. તો ભવિષ્યની વાતો કરીએ છીએ, રંગીન નવરંગી સપના જોઈએ છીએ, અને ભૂતકાળની વાતો કરીએ છીએ એ નિરર્થક વાતોના વડા કરીએ છીએ કે જેની કંઈ વેલ્યુ જ નથી, જેની કંઈ કિંમત જ નથી, જે જતું રહ્યું છે, એમાં ખોવાઈ જઈએ છીએ. તો વાતો કરે છે, વડા કરે છે, સ્વપ્ન કલ્પના ત્યાગતો નથી, તું જીવતો છે જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. કે એક રૂપ થઈ હરે ફરે છે. આ જ વાત છે, આપણી જાતને ખોઈ અને જ્યારે અન્ય વસ્તુ સાથે આપણે એકરૂપ થઈ જઈએ છીએ એ પણ આપણી નીંદર છે, ખોવાઈ જવું છે, જે આપણે આપણી જાતને યાદ રાખી શકતા નથી. તો એક રૂપ થઈ હરે ફરે છે, જાતને તારી જાણતો નથી. તું અજ નિત્ય શાશ્વત પુરાતન આત્મારામ છો એવું આપણને સતત યાદ રહેતું નથી. એક રૂપ થઈ હરે ફરે છે, જાતને તારી જાણતો નથી, તું જીવતો છે જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. કે આત્મસ્મરણ હાથ વગું છે. આપણે જો આપણી જાતને યાદ રાખવી હોય તો મરવાનું તો આપણે જ છે, પ્રયત્ન પણ આપણે કરવાનો છે, આપણે કરી શકીએ છીએ, પણ મશીન એટલું જૂનું થઈ ગયું છે કે એની જાણકારી મેળવ્યા વગર આ વસ્તુ અશક્ય છે. કે જાતને તારી જાણતો નથી, જાતને તારી જાણતો નથી, એક રૂપ થઈ ને હરે ફરે છે, જાતને તારી જાણતો નથી. તું જીવતો છે, જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. કે આત્મસ્મરણ હાથ વગું છે. To remember yourself, to remember thyself is a process, is very easy, પરંતુ આપણે લાંબો સમય એ કરી શકતા નથી. તો આત્મસ્મરણ હાથ વગું છે, મનોભાવને ત્યાગતો નથી. પણ આ મનજીભાઈ આપણો છેડો મૂકતા નથી. મનુષ્ય મન એવમ મનુષ્યમ કારણમ બંધન મોક્ષ. આપણા બંધન અને મોક્ષનું કારણ માત્ર આપણું મન છે. તો આત્મા તરફ જવા માટે મનને મારવું પડે, મનને મૂકી દેવું પડે. આત્મસ્મરણ હાથ વગું છે, મનોભાવને ત્યાગતો નથી. તું જીવતો છે, જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. કે આત્મારામને દઈ ઢબુરી. આપણે જાણીએ છીએ કે આત્મા છે, પણ એમાં રહેવું બહુ દુષ્કર છે, કારણ કે સત્યની સાથે રહેવું બહુ કઠિન છે. સત્ય અને સત્વ એ જ આપણું મૂળ રૂપ છે, પણ એની સાથેનું જીવન ખૂબ દુષ્કર છે, કારણ કે સામાન્ય જીવનને એની સાથે મેળ પડતો નથી, એટલે આપણે એમાં રહેવા પ્રયત્ન કરતા નથી. કે આત્મારામને દઈ ઢબુરી, મન મરકટ જાણતો નથી. આત્મારામને દઈ ઢબુરી, મન મરકટ જાણતો નથી. આપણે જાણીએ છીએ કે મન જ મરકટ છે. આત્મારામને આપણે આરામથી હાલરડા ગાઈ અને સુવડાવી દીધો છે. બીજાને છેતરતા પહેલા જાતને છેતરવી પડે. આ કોસ્મિક નિયમ છે. તું જીવતો છે, જાગતો નથી, તારી નીંદર ત્યાગતો નથી. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.